અભિક, હું ક્ષેત્રમાં જઉં છું, તું નાઈ ધોઈને નાસ્તો કરીને નિહાલ જતો રહેજે.
હા. કાકા, નિહાલ તો હું જતો રહ્યો, પણ તમે પેલી 2000 ફી નું કર્યું?
એટલે અભિક, પૈસાનું સેટિંગ નહીં થયું.
કાકા, સાહેબે આજ મને છેલ્લો વાયદો આલ્યો અને આજ હું ફ્રી નહીં ભરું ને તો મારા પરીક્ષાનું ફોર્મ નહીં ભરાય કાકા.
અભિક, તારી વાત સાચી, પણ હાલ તને ચી નહીં ખબર કે હાલ આપણા ઘરમાં એક રૂપિયો નહીં.
કાકા, તમે ગમે તે કરો પણ તમે મને 2000 રૂપિયા કરી આલો ચોકથી.
હારું હેડ અભિક, તું ચિંતા ના કર, તને ભણાવવા માટે હું ગમે ત્યાંથી પૈસા લાયો. તાર નેહાલના ટાઈમની વાર છે ને હજુ.
ઓ કાકા, વાર હે.
હા તો તું નાઈ લે, ખાઈ લે, હું ગમે ત્યાંથી પૈસા લાવું હો.
કાકા, ફાઇનલ પૈસા લાવજો અને મને પરીક્ષા આલવા નહીં મળે તો કાકા મારા 12 મહિનાની મહેનત બધી ફેલ જાય.
અરે નહીં ફેલ થાય, હું બેઠો છું હો.
સારું.
હરીબા, શું કરો છો?
હા ખેગારજી, આ વાળ કાઢું છું આટલી.
આ વાળ આખી કટાઈ નાખો અને હારી વાળ કરી નાખો વાયરની.
હવે વાળ નહીં કરવી, ઝોપો નાખવો છે.
એવું છે એમ?
ઓવે, કેમ આયા તા?
તો બરોબર. હરીભાઈ થોડા કોમથી આવ્યો, પૈસા જોતા હતા.
શું કામ હતું કો? પૈસા કેટલા?
હા, 2000 રૂપિયા.
ખેગારજી, 2000 રૂપિયા તો મારા જોડે નહીં પડ્યા.
હરીભાઈ કરી આલો કે હોય તો.
કેમ, કોઈ તકલીફ હતી?
અરે હરીભાઈ એવું નહીં, છોકરાને પરીક્ષાની ફી ભરવી છે અને ફી ના ભરું ને તો અભિકને પરીક્ષામાં બેસવા નહીં મળે.
તો એવું છે એમ?
હા
ખેગારજી, મારા જોડે તો હમુરદા 200 રૂપિયા પડ્યા છે. લ્યો, લઈ જાઓ તમે તાર ભાઈ.
હરીભાઈ, 200 રૂપિયાનો તો શું થાય?
હવે ખેગારજી, તમે આવ કે ગોડા છો ભલા આદમી, તમારે મારા જોડે આવવાનું આવતું જ નહીં.
ચમ તો હરીભાઈ ચો જવું તાણી કહેજો મને.
અરે તમારો ભાઈ જો કે ભૂપતજી એના જોડે જો, એનું બહાર એટલું બધું નામ છે, એના જોડે એટલા બધા રૂપિયા છે, એટલે તમને તરત 2000 રૂપિયા તો આલી દે.
હરીભાઈ, હું ઈવન જોડે પૈસા નહીં માગતો.
ચમ નહીં માંગતો? એટલે કોઈ માથાકૂટ થઈ છે?
અરે ના ના, એવું નહીં, મને ઈવનની શરમ આવે.
હવે એમાં શરમ ના રાખવાની હોય ખેગારજી ભલા આદમી. અરે મારે પૈસાની જરૂર પડે તો હું કના જોડે માગું? મારા ભાઈ જોડે માગું કે?
હરીભાઈ, તમને સાચી વાત કરું, હું ભૂપતજી જોડે પૈસા માગું ને.
હા.